હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Lok Sabha 2024માં યોજાનારી ચૂંટણીને પગલે જિલ્લા રાજ્યનું ચૂંટણી પંચ સજ્જ થયું છે. પ્રથમ વખત મત આપવા યુવા મતદારોમાં મતદાન જાગૃતિ લાવવા વિવિધ કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે. એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીના યુવા મતદારોએ મત પ્રક્રિયાથી અવગત કરવા માટે યોજાયેલ કાર્યક્રમમાં નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી વિવેક ટાંક, સ્વીપ કોઓર્ડિનેટર ડોક્ટર સુધીર જોશી, ફેકલ્ટીના ડીન ડોક્ટર કેતન ઉપાધ્યાય ઉપસ્થિત રહ્યા હતા. વિદ્યાર્થીઓને ચૂંટણી અને મતદાન સંબંધિત જાણકારી આપીને તેમના વિવિધ પ્રશ્નોના ઉત્તરો આપ્યા હતા. પ્રથમ વખત મતદાન કરતા યુવા મતદારોમાં મતદાન જાગૃતિ લાવવા માટેના અભિયાન અંતર્ગત Vadodara ની ટીમ સ્વીપ દ્વારા અનેકવિધ કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે. ત્યારે એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટી ખાતે યુવા મતદાર જાગૃતતા અભિયાન યોજાયું, જેમાં વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં જોડાયા. સ્વીપના કોઓર્ડિનેટર અને નાયબ જિલ્લા કલેક્ટર અને ચૂંટણી અધિકારીઓ, યુવા મતાધિકારીઓ તેમજ મતદારો લોકશાહીની કરોડરજ્જુ સમાન ચૂંટણી પ્રક્રિયાથી સમજ આપી હતી. ત્યારે વિદ્યાર્થીઓ દ્વારા ચૂંટણીને લગતી બાબતે અને મતદાન અંગે તેમના વિચારો ડિબેટ સ્વરૂપે રજૂ કર્યા. ફેકલ્ટીના વિદ્યાર્થીઓ અને યુવા મતદારો ઈવીએમનું લાઈવ નિદર્શન દર્શાવવામાં આવ્યું, જેથી તેઓ મતદાન પ્રક્રિયાથી અવગત થાય. ઉપસ્થિત સર્વે વધુમાં વધુ મતદાન થાય તે માટેના શપથ લેવામાં આવ્યા.
નમસ્કાર, મારું નામ શિવાનીબા ઝાલા છે. હું એમકોમ ફાઇનલ યર સ્ટુડન્ટ છું, Faculty of Commerce and Business Management. આજે એક પ્રોગ્રામ, વોટર્સ અવેરનેસનો પ્રોગ્રામ હતો, જેમાં અમને ઘણી બધી માહિતીઓ દેવામાં આવી. મારો આ ફર્સ્ટ વોટ છે ઇન્ડિયા માટે અને હું અપીલ કરીશ બધાને કે તમે બધા વોટ કરો અને દેશને આગળ વધારો. Thank you.
હું હેમાલી ઠક્કર, Faculty of Social Work, the Maharaja Sayajirao યુનિવર્સિટીની વિદ્યાર્થી છું. આજે અમારા ફેકલ્ટીમાં મતદાનનું મહત્ત્વ સમજાવવામાં આવ્યું, જેમાં હું હેમાલી ઠક્કર Vadodara ના તમામ જિલ્લાને વિનંતી કરું છું કે તેઓ પણ 10 મિનિટ દેશ માટે આપે અને લોકતંત્રને મજબૂત બનાવે. આભાર.
આજે એમએસ યુનિવર્સિટી ખાતે કોમર્સ અને મેનેજમેન્ટના સ્ટુડન્ટ દ્વારા ટોક શો તથા ગ્રુપ ડિસ્કશનનું આયોજન થયેલું, જેમાં મુખ્ય વિષય હતો કે વોટિંગ અવેરનેસ કેવી રીતે વધારી શકાય. તો આ પ્રોગ્રામની અંદર તમામ વિદ્યાર્થીઓએ ખૂબ સારી રીતે ભાગ લીધો અને આ જ વિદ્યાર્થીઓની હેલ્પથી જે બૂથ ઉપર વોટિંગ પર્સન્ટેજ ઓછા છે તેમની મદદથી એમને સ્વયંસેવક તરીકે મૂકી અને વોટિંગ પર્સન્ટેજ વધારવા માટે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા છે એ પ્રતિબદ્ધ છે.
नमस्कार, मेरा नाम अभिषेक तिवारी है। मैं कॉमर्स फैकल्टी का विद्यार्थी हूँ। आज हमारे फैकल्टी के अंदर इलेक्शन कमीशन द्वारा एक सेमिनार अरेंज करने में आया, जिससे हमें समझाया गया कि इलेक्शंस के क्या प्रोज है, क्या कॉज है। उसके अनुसार हमने अपनी सारी इन्फॉर्मेशन उसे गैदर की और साथ में हमने इस बार मैंने डिसाइड किया है, क्योंकि इस टाइम मेरा फर्स्ट वोट है, इस बार मैं अपना फर्स्ट वोट भारत के विकास के लिए दूंगा और धर्म, जाति, समुदाय इन सबसे उठकर देश के एजुकेशन और देश के विकास के लिए, तो एजुकेशन, विकास और स्वास्थ्य के लिए मैं इस बार वोट करूंगा। धन्यवाद। अभिषेक तिवारी।